શેના માટે આવ્યો છો ડીઈઓ કચેરીને શું છે?
અ, જેવી રીતે વડોદરાના ડીઓ દ્વારા જે સમગ્ર શિક્ષણ જગતમાં એક શરમજનક વસ્તુ, એક શરમજનક એમના દ્વારા કરવામાં આવી હતી અને જાહેરમાં એ એક સાંસદના ભારતીય જનતા પાર્ટીના તે પગે લાગ્યા હતા. એક શિક્ષણના અધિકારી છે અને શિક્ષણના અધિકારીનું એક કર્તવ્ય હોય છે તે કે લોકોના માટે અને વિદ્યાર્થીઓ માટે હોય છે, અને જાહેર મંચ પર જ્યારે આવી રીતે કોઈની અ, પગે લાગીને તેમના ચરણ સ્પર્શ કરતા હોય તે ખૂબ શરમજનક છે, કારણ કે આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે એ કોના પ્રમાણે એ ચાલી રહ્યા છે. હું ડીઓને આજે એનએસયુઆઈ કહેવા કહેવા માટે આવ્યું છે કે જે પણ એમનો પગાર થતો હોય એ કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા નથી કરતા, તે અહીંયાની લોકલ જનતા તેમને ટેક્સ ભરીને તેમને આપે છે. અને જ્યારે ક્લાસ વન ઓફિસર દ્વારા આવી રીતનું કૃત્ય કરવામાં આવે તો એ વડોદરા શહેર માટે ખૂબ શરમજનક છે. આજે તેના વિરોધમાં આજે એનએસયુઆઈ અહીંયા આવ્યું છે અને તેમને અ, અપીલ કરશે કે જે બી આ તમે કૃત્ય કર્યું છે તેનું એક માફી બનાવતો એક વીડિયો વાયરલ કરવો જોઈએ અને એક માફી માંગવી જોઈએ કે જે પણ કૃત્ય થયું છે એક શરમજનક છે, ખોટી રીતે થયું છે અને આ બદલ હું એક પ્રજાની માફી માંગુ છું.
ખાસ કરીને અત્યારે ડીઈઓ હાજર નથી.
સો સો ટકા અમને ખબર હતી કે ક્યાંક ને ક્યાંક સમાચારની આ વસ્તુની જાણ થતાં તે તેમની ગેરહાજરી બતાવશે અને એ રીતનું જ અત્યારે દ્રશ્ય તમને જોવા મળશે, કારણ કે તે પણ જાણે છે કે આ એક ખોટી વસ્તુ થઈ છે. ત્યારે પ્રજાના પૈસા લઈને ત્યારે જાહેર જનતામાં તમે કોઈ નેતાના પગે પડતા હો તે ખૂબ ખોટી વાત છે. પણ જ્યાં સુધી ડીઓ અમારી સમક્ષ નહીં આવે ત્યાં સુધી એનએસયુઆઈ માંગ ચાલુ રાખશે અને રોજબરોજ નયા રચનાત્મક કાર્યક્રમો કરીને ડીઓના જે વીડિયો છે તે માફીનામાની માંગ અમે લોકો કરતા રહીશું.
ક્લાસ.
સો- સાચી વાત છે, જે પ્રજા હોય છે, જે અહીંયાના જે વિદ્યાર્થીઓ છે તેના રક્ષણ માટે, તેના હિત માટે અહીંયા તેમને જવાબદારી મળતા હોય છે. અને જ્યારે જ જ્યારે પ્રજાના રક્ષકો આવી રીતે જ મોટા મોટા નેતાઓના આવીને આવી રીતનું કૃત્ય કરતા હોય તો એ ખૂબ શરમજનક છે. અમારી એક અપીલ છે, જો તમારે પગે લાગવું હોય તો આવા ભારતીય જનતા પાર્ટીના જે ચોર જે નેતાઓ છે તેમને પગે ના લાગશો. મહાત્મા ગાંધી જે દેશના રાષ્ટ્રપતિ છે તેમને પગે લાગો, તમારા માતા પિતાને પગે લાગો, તો ક્યાંક ને ક્યાંક એ તમને ભળશે, ના કે કોઈ આવા નેતાઓને કરીને તમારું નામ આગળ જશે.